ભૂખ્યાને ભોજન અને અન્નદાન એ જ મહાદાન, આ સૂત્રને સાર્થક કર્યું છે બીએનબી ગ્લોબલ ગ્રુપ એટલે કે બાવન ગામ ભાવસાર સુરત ગ્રુપ. બાવન ગામ ભાવસાર ગ્રુપ દ્વારા મુખ્ય અને ભોજન કાર્યક્રમનો શુભારંભ ગતરોજ તારીખ એકવીસ ડિસેમ્બરથી કરવામાં આવ્યો છે. ગતરોજ બીએનબી ગ્રુપ દ્વારા અથવા લાઇન્સ વિસ્તારમાં મજૂર વસાહતમાં ગરમાગરમ ભોજન સાથે અને અન્ન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરવામાં આવ્યું. તેવી જ રીતે રિંગ રોડ બ્રિજની નીચે પણ એક વસાહતમાં રહેલા મજૂરોને ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. ગરમાગરમ પૂરી, શાક, મોતીચૂરના લાડુ, ખમણ, છાશ અને તળેલા મરચા સાથે મજૂરોને ભોજન કરાવવામાં આવ્યું હતું. બાવન ગામ ભાવસાર સમાજ સુરત મંડળ પ્રમુખ શશિકાંતભાઈ દસાડિયા, ઉપપ્રમુખ હસમુખભાઈ લોલિયાણા, મંત્રી મૌલિક ધંધુકિયા તેમજ બીએનબી ગ્લોબલ ગ્રુપના રાજેશભાઈ રાણપુરા, મહાવીર ફરસાણ, નિલેશભાઈ સોમાણી અને દિનેશભાઈ રાણપુરા સહિતના કાયમી દાતાઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પંદર વર્ષના નવયુવાન પ્રિન્સ હળવદિયા, ચિરાગ સોમાણી, રાજુ પટોળિયા સહિતના નવયુવાનોએ પણ તન મન ધનથી સહકાર આપી બીએનબી ગ્રુપનો ઉત્સાહ વધાર્યો હતો. આ તકે જિગ્નેશભાઈ અને કૌશિકભાઈ પણ ખૂબ જ સારો એવો સહયોગ આપ્યો હતો. ભૂખ્યાને ભોજન અને અન્નદાન એ જ મહાદાન અંતર્ગત બીએનબી ગ્રુપ દ્વારા બીજા અને ત્રીજા જમણવારના દાતાએ પણ આ તકે પોતાનું નામ નોંધાવ્યું હતું અને સેવામાં સહભાગી થવાનું સૌભાગ્ય મળ્યું હતું. બીએનબી ગ્રુપ દ્વારા માનવ સેવા એ જ પ્રભુ સેવા અને સુરતમાં રહેતા નિરાધાર પરિવાર માટે આ સેવા કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યનો મહત્વનો હિસ્સો એ હતો કે તમામ નિરાધાર પરિવારની સાથે બીએનબી ગ્રુપના આયોજકોએ પણ સાથે જ ભોજન લઈ અને માનવ સેવાની અનોખી મિસાલ પૂરી પાડી હતી. Bureau report, G T V news, Surat.